મિત્રો, કાનુડાના વાઘામાં અત્યારે બધી વેરાયટી હાજરમાં છે. કાનુડાના વાઘા, પછી એનો શણગાર, મુંગટ, વાસળી, પછી કાના છે પિત્તળના, પ્યોર પિત્તળ આવશે, સો ટકા પિત્તળ આવશે. નાની મોટી બે સાઈઝ છે. શણગારમાં બધી આઈટમ આવી ગઈ છે કાનાના શણગાર. પછી જીરો નંબરમાં કંઠી આવી છે તુલસીના પારાની, જીરો નંબર રાયદાણા. પછી કાનાને રમવાની ચકડી આવી ગઈ છે. પછી રુદ્રાક્ષની માળા આવી છે, એકદમ જીરો નંબર, બસો નેવું રૂપિયામાં. ગૌમુખી આવી ગઈ છે. પછી ગમ આવી ગયો છે કાનાનો. પછી વાઘામાં બધી વેરાયટી હાજરમાં છે, નાની મોટી ઘણી બધી સાઈઝ છે આમાં. ડાયમંડવાળા, સાદા, મોરપીચવાળા, ઘણી બધી વેરાયટી આવી છે. શણગારમાં બધી આઈટમ છે, મુંગટમાં બધી આઈટમ છે, પાઘડીમાં બધી આઈટમ છે.
Kalpesh by Handloom Amreli asterisk is calling. Kalpesh by Handloom Amreli asterisk is calling.
ગૌમુખીમાં બધી આઈટમ છે. ચક્કડીમાં બધી સાઈઝ છે હાજરમાં. કાનાને લગતી દરેક વસ્તુ અત્યારે હાજરમાં છે. સાતમ આઠમની બધી રેન્જ હાજરમાં આવી ગઈ છે. શણગારમાં બધી આઈટમ હાજર છે. વાઘામાં પણ બધી આઈટમ હાજરમાં છે.